દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કરવાનો એકમાત્ર દિવસ એટલે મહાશિવરાત્રિ. આ દિવસે નાના મોટા દરેક મંદિરમાં ભક્તો પોતાની શક્તિ મુજબ ભાંગ, દૂધ, શેરડીનો રસ અને પાણીથી અભિષેક કરે છે. જુદા જુદા પ્રકારની અભિષેકની મહિમા સાથે ઘીની પ્રતિમા બનાવી તેની પૂજા કરવાની પણ અનોખી શ્રદ્ધા છે. નવસારીના સદલાવ ગામે આ પર્વ દરમિયાન ખાસ પ્રકારની શિવજીની પ્રતિમા તૈયાર કરવામાં આવે છે. નવસારીના સદલાવ ગામના હેમંતભાઈ પટેલ વનસ્પતિ ઘીનો ઉપયોગ કરી તેમાંથી નાની મોટી શિવજીની પ્રતિમા બનાવે છે. છેલ્લા વીસ વર્ષથી દક્ષિણ ગુજરાતના અનેક શિવાલય માટે ઘીની પ્રતિમા બનાવી તેઓએ કંઈક જ અલગ પ્રકારની શિવભક્તિના દર્શન કરાવ્યા છે. એક નાનકડા ગામના ખેડૂત હેમંતભાઈએ આ પ્રકારની પ્રતિમા બનાવવા માટે કોઈ પણ જાતની તાલીમ લીધી નથી. ભોળાનાથની પ્રેરણા માત્રથી તેમણે આ ઘીની પ્રતિમા બનાવવાની શરૂઆત કરી હતી. આ વર્ષે તેઓ એક ટન ઘીનો ઉપયોગ કરી એકવીસ જેટલી શિવજીની પ્રતિમા, પચીસ જેટલા ઘીના કમળ, સત્તર જેટલા શિવજીના મુખ બનાવ્યા છે, જે પ્રતિમા મોટા પ્રસિદ્ધ મંદિરોમાં ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવશે. ભગવાન ભોળાનાથે વિષ પીધા બાદ તેમના ગળાનો રંગ નીલ બની ગયો હતો, જેનાથી તેઓ નીલકંઠ ના કહેવાયા અને ગળામાં થતી બળતરાને ભગવાનને ઠંડક મળે તે માટે ઘીનો ઉપયોગ કરવામાં આવે છે અને જેથી મહાશિવરાત્રિના પર્વ દરમિયાન ઘીમાંથી બનાવેલી પ્રતિમા અને ઘીમાંથી બનાવેલા કમળના દર્શન ભગવાનને અર્પણ કરવાનો અને તેના દર્શન કરવાનો મહિમા છે. એકવાર હેમંતભાઈની કારીગરી જોયા પછી જોનારાઓ વાહવાહી કરતા થાકતા નથી. હેમંતભાઈ દ્વારા જે ઘીનું કમળ અને પ્રતિમા બનાવવામાં આવે છે તેના માટે તેઓ માત્ર ઘીના જ રૂપિયા લે છે, બાકી એક પણ રૂપિયાની મજૂરી લેતા નથી. ત્યારે દર વર્ષે તેઓ ઘીની સાદી પ્રતિમા બનાવતા હોય છે, પરંતુ હવે તેમણે ઘીની પ્રતિમાને કલર પણ કર્યો હોવાથી આ પ્રતિમાને ચાર ચાંદ લાગી ગયા છે.
મારું નામ હેમંત કુમાર ભીખુભાઈ પટેલ, મુકામ પોસ્ટ સદલાવ, તાલુકો જિલ્લો નવસારી. હું મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ઘીના કમળ અને મૂર્તિ બનાવું છું. તે આ વર્ષે મેં પચીસ કમળ, એકવીસ મૂર્તિ અને ઓગણીસ મુખ બનાવ્યા છે અને એમાં મેં એક ટન ઘીનો ઉપયોગ કર્યો છે અને એ ઘીમાં કોઈ પણ મિક્સિંગ કર્યું નથી, ફક્ત ને ફક્ત ઘી જ છે. એટલે એના હું એક પણ રૂપિયો લેતો નથી ચાર્જ, અને એમ ફક્ત ઘીના પૈસા લઉં છું. અને આ વલસાડ, નવસારી, નડિયાદ, વાપી બધા મોટા મોટા મંદિરોની મૂર્તિ અમારે ત્યાંથી જાય છે અને મારી ચાહના દર વર્ષે વધતી વધતી જાય છે.
હિતેશ વગેરાનો report, S nine news, Navsari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.